જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ના ગોળનો પાયો કરવાની ઝંઝટ કે ના લોટને શેકવાની ઝંઝટ, એકદમ નવી રીતે, તો પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી અને રૂ જેવી પોચી. નાનાથી લઈ મોટા બધા જ આ સુખડી એકવાર ખાશે તો ખાતા જ રહી જશે, એટલી ટેસ્ટી. અને તમારે કોઈ પણ મીઠાઈ ખાવાની ઈચ્છા થતી હોય તો તમે આ રીતના એકવાર જો આ સુખડી બનાવી અને ઘરમાં બધાને આપશો તો બધા જ વ્યક્તિ ખુશ થઈ જશે. એટલી સરસ સોફ્ટ આપણે આ સુખડી બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ રૂજે પોચી અને સોફ્ટ ઘઉંના ઝીણા લોટની સુખડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. આ સુખડી આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી અને તૈયાર કરીશું અને ખૂબ જ સરસ સુખડી બનીને તૈયાર થશે. તો આજે લોટને શેક્યા વગર આપણે નવી રીતે આ સુખડી બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે આપણે કઢાઈની અંદર અડધી વાટકી જેટલું ઘી એડ કરીશું. અહીંયા આપણે ચમચીના મદદથી જોઈશું તો આપણે પાંચથી છ ટેબલસ્પૂન જેટલું ઘી લઈશું, કે તમે ઓછું વધારે કરી શકો છો, પણ સુખડીની અંદર ઘી થોડું વધારે હોય તો સુખડી ખાવામાં એકદમ સરસ લાગે. જ્યારે આ રીતના ઘી ગરમ હોય ત્યારે જ આપણે થાળીની અંદર થોડું ઘી લગાવી દઈશું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અડધી વાટકીથી થોડોક એવો ઉપર આપણે ગોળ લઈશું અને ગોળ આપણે ઘીની અંદર એડ કરીશું. તો આપણે ઘીની અંદર લોટનો પાયો નથી કરવાનો, પણ આ રીતના એકદમ સરસ સુખડી બને છે. તો અગાઉ આપણે બેથી ત્રણ રેસીપી સુખડીની મૂકેલી જ છે, તેની અંદર આપણે લોટને શેકી અને પછી સુખડી બનાવી છે અને આજે આપણે ગોળને શેકી અને સુખડી બનાવીશું. ગોળ તમારે થોડો ઝીણો કાતરી અને પછી લેવાનો, એટલે ગોળ જલ્દી ઓગળી જાય. તો આ રીતના કરવાથી પણ સુખડી એકદમ સરસ થાય છે. હું તમને આગળ બતાવીશ કે ઘણી વખતે ગોળનો પાયો થઈ જાય છે તો પણ સુખડી કડક થઈ જાય છે, પણ આપણે ગોળનો વધારે પાયો થઈ ગયો હોય તેની પણ એક ટિપ્સ બતાવીશું. અમારા મહેસાણાની અંદર આ રીતના ગોળનો પાયો કરીને જ સુખડી બનાવવામાં આવે છે અને સુખડી એકદમ સરસ પોચી બનીને તૈયાર થશે. તો ફક્ત એકથી બે જ મિનિટની અંદર ગોળ સરસ આ રીતના ઓગળી જશે. થોડાક આપણે બબલ્સ આવે ત્યાં સુધી ગોળને થવા દઈશું. આ સુખડી રૂજે પોચી અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમે આ રીતના સુખડી ના બનાવી હોય તો આ રીતના સુખડી તમે એકવાર ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તમને લોટ પણ કાચો નહીં લાગે અને સુખડી પણ ખાવામાં એકદમ સરસ પોચી, નાના બાળકોથી લઈ મોટા વડીલો પણ આ સુખડી ખાઈ શકશે.
હવે દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે અને તહેવારો પણ આવી રહ્યા છે, તો તમે આ રીતના સુખડી બનાવી અને માતાજીના પ્રસાદમાં ધરાવી શકો છો અને ફક્ત પાંચ જ મિનિટમાં સુખડી બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ વધારે સામગ્રીની જરૂર નથી, ફક્ત ઘી, ગોળ અને લોટમાં જ આપણે આ સુખડી બનાવીને તૈયાર કરીશું. જે લોકો પહેલી વખત આ રીતના સુખડી બનાવશે તેમની પણ સુખડી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતના ઉપર ફીણ જેવું થઈ ગયું છે. હવે આપણે આ સમયે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી દઈશું. સાથે જ આપણે થોડી દૂધ સાથે એક ટેબલ સ્પૂન જેટલી મલાઈ પણ એડ કરી દેવાની છે. આનાથી સુખડી તમારી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે અને સુખડીની અંદર તમને માવાનો પણ ટેસ્ટ આવશે. બરાબર આપણે મિક્સ કરી દઈશું.
જો તમે આ રીતના ગોળનો પાયો કરી અને સુખડી બનાવતા હોય અને પાયો વધારે થઈ જાય તો આ રીતના તમે થોડું દૂધ એડ કરી દેશો તો સુખડી તમારી એકદમ સરસ પોચી બનીને તૈયાર થશે અને પાયો પણ તમારો થોડો સોફ્ટ થઈ જશે. તો ખાસ આ ટિપ્સ તમારે સુખડી બનાવતી વખતે યાદ રાખવાની.
અહીંયા તમે એકલું દૂધ કે એકલી મલાઈ પણ એડ કરી શકો છો. તમે બંનેમાંથી ગમે તે એડ કરશો તો પણ તમારી સુખડી એકદમ સરસ રૂચે પોચી અને તમને માવાનો ટેસ્ટ આવશે. એકદમ અલગ જ આ સુખડી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે પાયો નથી થવા દેવાનો, ફક્ત આપણે એકાદ મિનિટ માટે મિક્સ કરવાનું છે. તો અહીંયા એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક વાટકી જેટલો લોટ લઈશું. તો અત્યારે મેં ઝીણો લોટ આવે છે ઘઉંનો, તે જ લીધો છે. જો તમારે કકરા લોટની સુખડી બનાવવી હોય તો તમે તે પણ મારી ચેનલ ઉપર વિડીયોને અપલોડ કરેલો છે, તો તમે જાડા લોટની પણ સુખડી આ રીતના બનાવી શકો છો. અત્યારે હું ઝીણા લોટની સુખડી બનાવું છું. અહીંયા આપણે થોડો થોડો લોટ એડ કરીશું અને સરસ મિક્સ કરતા જઈશું. ફરીથી આપણે થોડો લોટ એડ કરીશું. તો આ રીતના લોટ એડ કરવાથી સુખડી એકદમ સરસ બને છે અને લોટ પણ ઘીની અંદર સરસ શેકાઈ જાય છે. મેં એક વાટકી જેટલો લોટ એડ કરી દીધો છે. હવે આપણે સરસ લોટને મિક્સ કરી દઈશું. હવે આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આ રીતના ફક્ત તમારે ગરમ ગરમ ગોળ અને ઘી હોય એટલે લોટ ફટાફટ શેકાઈ જશે. ગેસ આપણે બંધ કરી દઈશું અને આ રીતના જે કઢાઈ ગરમ હોય તેની અંદર જ આપણે અડધી મિનિટ માટે લોટને શેકાવા દઈશું. આ રીતના આપણે મિક્સ કરતા રહેવાનું.
તમારે જો થોડીક વધારે કડક જોતી હોય તો તમે ગેસ ચાલુ રાખી અને એકાદ મિનિટ માટે શેકી શકો છો, પણ તમારે એકદમ સરસ મુલાયમ આ સુખડી જોતી હોય તો એક મિનિટ લોટને શેક્યા પછી તરત ગેસને બંધ કરી દેવાનો અને આ રીતના તમારે કઢાઈ ગરમ હોય એટલે અડધી મિનિટ માટે આ રીતના તમારે શેકવાની. તો અહીંયા અડધી મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણી સુખડી એકદમ સરસ પાથરવા માટે તૈયાર છે. તો હવે આપણે સુખડીને પાથરી દઈશું. અહીંયા આપણે થાળીની અંદર પહેલેથી ઘી લગાવી દીધું છે અને સુખડી પણ આપણી ઠારવા માટે તૈયાર છે. તો આપણે સુખડીને થાળીની અંદર કાઢી લઈશું અને આપણે એકદમ સરસ પાથરી દઈશું. તમારે કઈ રીતના ચોસલા જોઈએ છે એ પ્રમાણે તમારે થાળી લેવાની. તો અહીંયા આપણે સુખડીને એકદમ સરસ પાથરી દીધી છે. તો આપણે ગરમ હોય ત્યારે સુખડીની અંદર કાપા કરી લેવાના, એટલે ઠંડી થાય ત્યારે તમે સુખડીની અંદર સરસ પીસ નીકાળી શકો. તો અહીંયા આપણે કાપા લગાવી લીધા છે. જો તમારે પ્રસાદમાં ધરાવી હોય તો તમે આ સમયે પ્રસાદમાં ધરાવી શકો છો. એકદમ સરસ સોફ્ટ અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આ સુખડી બની છે. તો આપણે સુખડીને દસથી પંદર મિનિટ માટે ઠંડી થવા દઈશું અને પછી તેનો આપણે પીસ કાઢીને બતાવીશું કે સુખડી એકદમ સરસ પોચી અને સોફ્ટ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણે દસથી પંદર મિનિટ જેટલો સમય થયો છે અને સુખડી આપણી થોડી ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પીસ કાઢીને બતાવીશું. તો ઠંડી થયા પછી પણ એકદમ સરસ આપણી સુખડી રૂજે પોચી અને પરફેક્ટ સુખડી બનીને તૈયાર થઈ છે. તો જ્યારે પણ તમારે પ્રસાદ ધરાવવો હોય કે તમારે કંઈક ગળું ખાવાનું મન થાય તો ફક્ત પાંચ જ મિનિટમાં તમે આ રીતના એકદમ સરસ સોફ્ટ અને પોચી રૂ જેવી સુખડી બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તમે પણ આ મારી રીત પ્રમાણે ગોળવાળી સુખડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.